હું Shri CC Damor, superintending engineer, Porbandar વર્તુળ કચેરી. અમારા પોરબંદર વર્તુળ કચેરીમાં ચાર ડિવિઝન આવે છે: કેશોદ, માંગરોળ, પોરબંદર સિટી અને પોરબંદર રૂરલ. અમારા કુલ ટોટલ 637 ફીડર આવેલ છે. તે પૈકી અમારા 382 ફીડરની અમે પ્રી મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ કરેલ છે. 152 ફીડરમાં અમારી હાલ કામગીરી ચાલુ છે અને ટોટલ અમારી પર ડે 18થી 20 ટીમો મેન્ટેનન્સની કામગીરી કરે છે. અને બીજું અમારું એમવીસીસી કેબલની પણ કામગીરી ચાલુ છે, એમાં પણ 10થી 12 ટીમો અલગ અલગ કામગીરી ચાલુ છે. અને હાલમાં 29 ફીડર જે ખેતીવાડીના છે એ અનટચ છે, એનું પ્લાનિંગ અમારું 15થી 20 તારીખ સુધીમાં પૂર્ણ કરવા માટેનું છે. અને 76 ફીડર એસએસટી છે, એમાં પણ અમારું મેન્ટેનન્સ થઈ ગયેલ છે. હાલમાં પ્રી મોન્સૂન કામગીરીમાં ઝાડવાની ડાળી કાપવી, આપણું કોસ્ટલ એરિયા છે તો ઘણી જગ્યાએ પોલ ખરાબ થઈ ગયા છે, બદલાવાની કામગીરી કરીએ છીએ અમે. અને મેક્સિમમ એનું ફેબ્રિકેશન જે ખરાબ થઈ ગયું એ રિપ્લેસમેન્ટ માટે કામગીરી કરે છે. અને પોરબંદર વર્તુળ કચેરીમાંથી દરેક ફોલ્ટ સેન્ટરની અંદર અમારા દરેક ફોલ્ટ સેન્ટરમાં બે નંબર, હેલ્પલાઇન નંબર આપેલા છે, તેમાંથી ગ્રાહકોને જવાબ આપવામાં આવે છે અને કોઈ પણ ફિલ્ડમાંથી પ્રશ્ન આવે છે તાત્કાલિક એનું સોલ્યુશન થાય એવું અમે પ્લાનિંગ કર્યું છે. અને પ્રી મોન્સૂન કામગીરી બધી જ અમારી 20 જૂન પહેલાં પૂર્ણ થઈ જાય એવું અમે આગોતરું આયોજન કરેલ છે, જે આપની જાણ માટે. નહીં, ફોન તો એક સાથે ઘણા બધા ફોન કરતા હોય છે એટલે ફોન નથી ઉપડતા, પણ અમારા ફોલ્ટ સેન્ટરમાં બે નંબર હોય છે, જેઈના પણ નંબર હોય છે, ડીઈના હોય છે, એક્ઝિક્યુટિવના નંબર હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક કોન્ટેક્ટ થઈ જાય છે. અને બધાની અપેક્ષાઓ એવી છે કે એક સાથે ફોન ઉપડે, પણ એવું પોસિબલ નથી. પણ છતાં મેક્સિમમ અમે ગ્રુપ બનાવી અને મેસેજ નાખી દઈએ તો મેસેજ બધાને મળી જાય, તો આવા પ્રશ્નો ન ઉદ્ભવે એના માટેનું પણ અમે પ્લાનિંગ કરેલ છે. વધુ ડેમેજ જણાય તો અમારી કંપની પણ અમને વધારાની ટીમો કોન્ટ્રાક્ટરની આપે છે અને જરૂર જણાય તો ડિપાર્ટમેન્ટની ટીમો પણ અમને આયોજન કરીને આપે છે. પણ એ પ્રી મોન્સૂન હોય કે પોસ્ટ મોન્સૂન હોય કે જે તે સમયની જે પરિસ્થિતિ મુજબ અમને ટીમો આપવામાં આવે છે.